જય માતાજી મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. રામ માડી રામ. મિત્રો, તમે ઘણીવાર જોયા હશે એવા વિડીયો કે જ્યાં રામ માડી રામ નામ બોલાય છે. એવા આપણા ખુંખાર મેલડીમાના દર્શન ઘણા બધા મિત્રોએ કર્યા છે અને ઘણા બધા મિત્રો ગયા પણ હશે. તો આજે મિત્રો આપણે વાત કરવાની છે અમદાવાદ ખાતે આવેલા બારેજા ગામ. અને મિત્રો, જ્યાં બારેજા ગામ જ નહીં, આજે આખા અમદાવાદ શહેરની અંદર બારેજા ધામમાં મેલડી તરફથી મિત્રો જાહેરાતમાં ખૂબ જ જાણીતું બન્યું છે. અને મિત્રો, ત્યાં લાખોની ભીડમાં ભાવિક ભક્તો આવે છે. ઘણીવાર સાંભળ્યું છે કે એટલા બધા માણસો આવે છે કે ત્યાં જે જમીન રાખેલી છે, જ્યાં ભક્તો વિશેની, જ્યાં જે માતાજીના સ્થાને જે ભક્તોની રહેવાની કે ત્યાં હેરાફેરી કરવાની જે જગ્યા છે એ જગ્યા પણ ટૂંકી પડે છે એવા ભક્તો આવે છે. 3-3 લાખ મિત્રો સુધી માણસો આવે છે ભક્તો દર્શન કરવા માટે માતાજીના, અને માતાજીની ખૂબ જ શ્રદ્ધા રાખે છે. સાથે સાથે એટલા પણ સાધન આવે છે કે તમે વાત ના પૂછો. ક્યારેક તમે એમનો નજારો મિત્રો રૂબરૂ જઈને જોશો તો તમને થશે ખરેખર આ મેલડીમાં સાક્ષાત અહીંયા પર વિરાજમાન છે અમારી ખુંખાર મેલડીમાં. અને મિત્રો, આમ તો જોવા જઈએ તો આ ઘણા બધા એવા તમે મંદિરો જોયા છે.
મને જોડિયા બે બાળક
ઘણા બધા મંદિરોની અંદર દેવી દેવતાઓ જાગૃત હોય છે, પરંતુ મિત્રો અમદાવાદની અંદર જે ખૂંખારમાં મેલડીમાં છે તે મિત્રો અત્યારે એક જાગતા જાગૃત દેવી છે મિત્રો. અને ઘણા બધા ભાવિક ભક્તોના દુઃખ દૂર કર્યા છે. કેટલાઓ મિત્રો આવે છે, કેટલાઓની માનતા હોય છે, કેટલાઓને મિત્રો દુઃખ પડ્યા હોય છે, એ બધા જ ત્યાં સોલ્યુશન થઈ જાય છે. અને માં મેલડી બારેજાવાળી ખૂંખાર મેલડીમાં બહુચરમાં અને ત્યાં જે ભુવાજી ધૂણે છે ખરેખર સાક્ષાતમાં મેલડી ત્યાં દર્શન દેવા માટે આવે છે. અને મિત્રો, કોઈ પણ નેતા આવતા હોય કે કોઈ પણ કાર્યક્રમ હોય તો મિત્રો ત્યાં તમને માણસો ખૂબ જ ઓછા જોવા મળે છે. અને મિત્રો, અમદાવાદ શહેરની અંદર જ્યાં બારેજા ધામ માં મેલડીના ધામ મિત્રો કમસે કમ દર રવિવારે મિત્રો 2 લાખથી વધારે માણસો હોય જ છે, 1 લાખથી વધારે માણસો હોય જ છે અને લાખોની ભીડ મિત્રો ત્યાં જોવા મળે છે. એટલે માતાજી ખૂબ જ ત્યાં ધ્યાન રાખે છે, ખૂબ જ ભક્તોનું પણ ધ્યાન રાખે છે અને ખૂબ જ માતાજીને જે કહે છે એનું પાલન પણ ભક્તો ખૂબ જ સારી રીતે કરે છે. એમના સેવકો મિત્રો ખૂબ જ ત્યાં જોડાયેલા છે. સેવકો પણ મિત્રો ખૂબ જ સારી રીતે માતાજીના સ્થાનમાં કામ કરી રહ્યા છે અને આપણા જેવા ખૂબ જ ત્યાં ભક્તો જાય છે. એ બધા જ ભક્તોને જ્યાં જેવી રીતે મિત્રો સિસ્ટમ જોડાયેલી હોય છે એ સિસ્ટમની પરવાનગી મિત્રો આપે છે, એ પરવાનગી ઉપર કામ કરે છે. ત્યાં મિત્રો ખૂબ જ સુવિધાઓ ચાલુ જ હોય છે અને એક પણ રૂપિયો મિત્રો લેતા નથી. એ તો મોટી ખૂબ જ વાત છે. આટલા ભક્તો ભાવિકો આવે છે, એક જ રૂપિયો પણ કોઈનો લેવામાં આવતો ત્યાં નથી. એટલે મિત્રો તમે પણ બોલો ખૂંખાર મેલડી માતની
જય.